નમસ્કાર મિત્રો, આપણે નવું નવું છે કંઈક માહિતી આપતા રહીએ હોય છીએ, જે તમને પૂરું જ્ઞાન થાય એ માટે, તમને ટૂંકમાં તમને જાણકારી મળે એ માટે આપણે જે કાંઈ સમાચાર પત્રો કે કાંઈ જે માહિતી હોય છે એ તમારી સમક્ષ રજૂ કરતા હોઈએ. દર્શક મિત્રો, આજે મહેસૂલ વિભાગ તરફથી એક સૌરાષ્ટ્ર સમાચારની અંદર એક લેખ આવ્યો છે કે 54 પ્રકારના કામો જે છે એ તમે હવે ગ્રામ પંચાયતમાંથી કરી શકશો. એનું શીર્ષક એવું છે કે 67 પ્રકારના પ્રમાણપત્ર હવે પંચાયત આપશે અને તેની 20 રૂપિયા ફી લેશે. તો એ ક્યાં ક્યાં છે એ આપણે આ વિડીયોમાં જોઈએ. તમે જો ચેનલમાં નવા છો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો. પહેલાં છે 10 પ્રકારની સેવા છે એ મળતી, હવે ક્રિમિલિયર, આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર, કેરેક્ટર સર્ટી જેવા દાખલાઓ છે એ તાલુકા કે જિલ્લા કક્ષાએ હવે જવું પડશે નહીં. તમને તમારી ગ્રામ પંચાયતમાંથી જ આ બધું છે ઉપલબ્ધ થશે. રાજ્ય સરકારે અગાઉ પણ 10 જેટલા સર્ટિફિકેટ છે એ ગ્રામ પંચાયતમાં મળતા, થોડાક એમાં નવા સુધારા કર્યા, એ કઈ કઈ છે એ જોઈએ આપણે. તો 54 પ્રકારના જે સુધારાઓ છે, કુલ 67 પહેલાં અગાઉના અને 54 એમ કરીને કુલ 67 જેટલા સુધારાઓ થયા છે. અત્યાર સુધી 7/12નો દાખલો, નમૂના આવકનો દાખલો, રેશન કાર્ડમાં નામ કમી કે સુધારા કરવા, સિનિયર સિટીઝન એવા પ્રમાણપત્રો છે કાઢવામાં આવતા, પરંતુ હવે એમાં વારસાઈ, આ ઉપરાંત અધિનિવાસી, ચારિત્રનું પ્રમાણપત્ર, લેન્ડ રેવન્યુ કોડ, આ ઉપરાંત જોઈએ તો સ્ટેમ્પ વેન્ડર પરવાનો રિન્યુ, લેન્ડ રેવન્યુ કોડ, કલમ 65ની હેઠળ મંજૂરી બાબત એટલે કે બિનખેતી રાહત દરે ફાળવવાના પ્લોટ, આ ઉપરાંત બાંધકામની મુદત વધારવાની માંગણી, ખેડૂતના ખેતી માટેના જમીન એકત્ર કરવાની મંજૂરી, નામફેર કરવા, એક્સપ્લોઝિવ નિયમો હેઠળ સ્ટોરેજ લાયસન્સ આપવાનું સહિતના રેવન્યુ વિભાગના 54 પ્રકારના પ્રમાણપત્ર અને મંજૂરી હવે ગ્રામ પંચાયતમાંથી મળી શકશે. આ સાથે જ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ અંગેનું સર્ટિફિકેટ, ગુજરાત સરકાર માટેનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગો માટેની પાત્રતા પ્રમાણપત્ર, જ્ઞાતિનો દાખલો, ભારત સરકારનું આવક અને અકસ્માત માટેનું પ્રમાણપત્ર, ભારત સરકારનો જ્ઞાતિ નો દાખલો, નિરાધાર, વૃદ્ધ, અપંગ એ નિભાવ માટેની યોજનાઓ, Indira Gandhi National Old Age Pension યોજના અને વયવંદના રાષ્ટ્રીય યોજના, રાષ્ટ્રીય કુટુંબ યોજના, અંત્યેષ્ટિ યોજનાઓ, આ બધા જ પ્રમાણપત્રો હવે ગ્રામ પંચાયતમાંથી છે એ મળશે. અને આ સર્ટી માટેનો માત્ર 20 રૂપિયા ફી છે એ નક્કી કરવામાં આવેલી છે. તો આ રીતે મહેસૂલ વિભાગના આ 54 પ્રકારના સહિત અગાઉના એ બધા કુલ મળીને 67 પ્રકારના પ્રમાણપત્રો હવે આપણને ગ્રામ પંચાયતથી મળી શકશે. આવી જ માહિતી છે આપણે મૂકતા રહેતા હોઈએ છીએ. જો તમને સારું લાગે તો બીજા સુધી છે આ માહિતી પહોંચાડો અને આ જે કાંઈ યોજનાઓ છે એનો લાભ લો. આપણે તાલુકા કે જિલ્લા કક્ષાએ હવે ધક્કા ખાવાની જરૂર છે નહીં, બધું જ આપણે ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે.